વાળા તેરા નામ કા કૂચા પાલુ 20 માંથી 30 કર્યા તે કશો વાંધો નહીં. તું એક થોડો વેકે, હું તો બીજે જઈને પીવાનો, કશો વાંધો નહીં. એવું કરે કોદાળો વાહ શું કરે?
એ દારૂડિયા આખો રે.
એ બહાર નીકળ, બહાર નીકળ તું. દેખાતો નહીં આવડો મોટો માણસ તને.
એટલે તને ખબર નહીં પડતી? એક તો હામો ને હામો હેડ્યો આવે, તને ખબર નહીં પડતી?
દારૂ પીધો એટલે પાવર ના કર.
એટલે પણ તું દારૂ પીને સામે આવે એમાં હું શું કરું?
હાથ ચાલાકી ના કરશો તમે, હાથ ચાલાકી ના કરશો.
હે, આવા નવા ચાહે ને દારૂ ભટકાય.
કરો વાંકે, કરો વાંકે.
સારું ભાઈ, જતો રહે ને તું જા, હે ને કરે એક તો સામે હેડ્યો આવે.
હા ભલે, હું હાલ જ બોલાઈને આવું.
હા જા ભાઈ જા, બોલે ના જા.
ભલે તું આય, ભલે તું ધોલ, હાથ ચાલાકી ના કરી.
સારું જા. હા હા જા, હું આજ બેઠો, આજ જા બેઠો જા.
હાલ જ બોલાઈને આવું, ભલે જાતો નહીં.
એ હારું જા. હા આજ બેઠો જા.
હા જાતો નહીં, ભલે હું આવું.
આવા નવા દારૂ હેડે આવે, હા માઈન ભટકાય ને અમારું નામ લે. મારા બેટાના સરપંચ કઈ કહેતા નહીં.
હા, આને જ બધું હરાયો હે, કશું ઘરમાં રહેવા નહીં દીધું, બધું હારી ગયો. હા, તું બધું એ હારી ગયો, હવે કોઈને કહેવાય નહીં. અરે રે, પીવા સિવાય રસ્તો નહીં, પીવા સિવાય રસ્તો નહીં, પીવા જાવું પડશે.
આલુ આલુ કહીને મને મજૂરી ના આલી, એમ એમ કરતા ઉતરાયણ આઈ. આલુ આલુ કહીને મને મજૂરી ના આલી. લા જગુભા, શું હે કો?
ઓહો, આવો આવો. કઈ નહીં, બધું હારી ગયો હું.
હારું હે?
બહુ મંદી આવી ગઈ હે. ફોન વેચવા જવું રો, પીવા પૈસા જોવે.
તમ બતાવો, ફોન તો હારો હો. હાલો મન
10,000 આલ તો, વધારે નહીં
પૈસા નહીં પાડતા તો
તો પૂડો લાવો ને, પૈસા ના હોય ને.
ત્યાં આમ તાર ઉપડે.
પીવા જાવ હોય, પીવા હોય.
હા દારૂ પીવા જાવ, મને લઈ જાઓ
પૈસા
એક પીવડાવી દે.
પૈસા ચાહે પૈસા.
પૈસા તો માર જોડે નહીં,
તમે અહીંયા ભાઈબંધ હશે ને કોક, આજનો દાડો સેટિંગ કરી નાખો, તમે તો ફોન વેચી ના દઈશ.
ભાઈબંધ તો હે, પણ તમે તો નહીં પીતા જ બુડો.
પણ પીવા સિવાય ઉધાર નહીં રહ્યો હવે મારે.
ચમ
એવું હોય, તમે ના સમજો એમાં.
એવું હે?
એવું હોય, લઈ જાઓ ને મને.
પીવડાવ પીવડાવ હાલો પીવડાવ.
હું પીવા.
હા મારે પીવડાવ.
હા, પણ તમે રો હેડો.
તો ગુફા પેલા તમે જો.
તમે જોવ ને ભૂલો પેલા.
ના ના, તમે જો ને.
જો જો, તમે ભોળો હારી ગોતો બધું.
હાલો હાલો.
અને ફટાફટ પાછા બહાર આવજો, ન કે હશે ને તો વસૂલ છે.
હારું હારું.
તારો દાડો હોય ખબર હે ને?
હોવે હોવે.
આ નહીં કી રાત આવું હું
ના લાગતું નથી.
અને કઈ મળ્યું કે નહીં?
પછી નહીં લાગતું, ગોતું વધુ ઘડી ઘણા શાંતિ રાખો.
તારો દાડો હોય ને માર ના ખરો હોય, સારું છે. એ કેટલી વાર હે કનુભા?
હા હાલો. હા લખી.
એટલે આ તમે તો બધું હારું હારું ગોતીને આયા હો.
તો પછી હાલો.
ચીબજ જાવ એ ઉપા ના જવાય તો પાણી જાય તો મારશે.
આ અહીં નેકરો ને એટલે આ અહીં જવું પડે. આ તો બધા
અને ખેતરમાં નીકળી જઈએ.
તાર
લે બેહો કટુ ભાઈ.
કોઈ જાને ને પેલા જોઈ લેવી આપણે.
રો રો તમે.
હા બહુ સડી ગયો ને.
કોઈ નહીં હો આ બાજ તો.
હા બસ.
અને જોવા જ દો ને શું હે, કોઈ હેડ નહીં ને.
નહીં કોઈ રાખશે તું.
અને આ શું પડો ખાબાન બાબા લઈને આયા.
એટલે આવું તું શું
અને આ શું હે?
બગસરું લાગે. ના ના સાડી ને.
લે આ તો હોનાનું લાગે હે. લો લો હંતાળો હંતાળો.
હવે ઓલા
અને ફોન એ લઈને આયા હેક શું?
તારે ફોન તો મને રાખો દો.
રોઈને મારા ખીચા મેકવા દો. લો નહીં. અને હોનાનું હે લે આ તો કે સાદીનું હે?
અરે હો ચાંદીનું હે. કઈ નહીં હવે લકી હે જો ખાલી લકી થયું.
બીજું તો કઈ નહીં. આને અંદર દેવો દો પાછું. તો હમણાં કોક પાસે જ કહે કે આ કોને નાખ્યું હોય.
આપણે ઓલા ઘરે ચોરી કરી ને પેલા ઘરે જવું આપડે હવે.
હોવે.
એટલે એ ગાડી હાંકવી આપણે રે ને ગેરકાનૂની.
હા, વાત સાચી છે.
ગાડી હાંકતી વખતે રે ને હેલ્મેટ પહેરવું પડે.
પહેરવું પડે.
હોવે. તમે પહેરો, હું એ પહેરું, બરોબર? નહીં પોલીસ વાળા પાડે જાય ને તો મારે આપણને.
હા બરાબર ને.
ભલે આપણે પીવી પણ ઈ ભલે લબડે તો એ તમારે ફોડું પટકાય ને તો ફૂટે નહીં ફોડું.
આ ચમ લબડે છે? લો. સારું હેડો.
હો હેડો. હા હેડો ભાઈ હાલો.
હેડો જલ્દી જાઓ તો.
શું આવું? જો આ જો જો આ કેટલું કામ આવે, ફોડા વાગે નહીં, ખબર પડે?
વાત સાચી છે.
જો આમ કઈ નહીં નીકળી જવા. જો નીકળી ગયો ને હું.
એટલે જો
જો જો તમે તો
તમે અહીંયા ગાડી અમે હાંકતા નહીં લાગતા.
પણ ગાડી નહીં, હેલ્મેટ હતું કેટલું કામ આવ્યું ને ફૂડું ફૂટી ગયો કે કેટલું કામ આવ્યું તાણે.
વાત સાચી, કામ તો આવ્યો.
હવે રાવ તો નહીં પેર હોય ને હવે કાચો મારે ગઈ ગયો, બરોબર? પેલો તમે ભાગી ચલો પેલા વાગ્યું નહીં, હેલ્મેટ હતું કામ આવી ગયું.
ચાલ. ના ના નહીં વાગ્યું. તમે સારું કર્યું કે પણ તમે જોયા ગાર્યા વગર બ્રેક માર દો હો.
હેલ્મેટ હતું એ ત્યાં હેલ્મેટ હતું ને કામ આવી ગયું ને તો ફૂટી જતા તમારે.
વાત સાચી.
હા આપણે ઓલા
એમ?
ઓવે ઓવે.
ને આપણે ભાઈ બીજે જવી.
બીજે ક્યાં જાવું હે?
ઓલો નહીં માથું બનો.
અને આ તો હું પહેરેલું.
આવો ઠેલો.
પણ જબ્બર તમે તો લાયા હો વસ્તુ. અને આ ચમાઈ જડી હતી.
એટલે વાતે પર કોઈ કૃષ્ણ નહીં.
ચોરી કરીને આયા લાગે, ચોરી કરીને આયા લાગે.
તે ફોને લઈ લીધો તમે?
પકડશું.
હે,
જબ્બર ચડાવે હો
હા,
પોલીસ વાળા આપણે
ફોનમાં તો નહીં મારે.
હોય જ ને,
એવું
માથું બંધ ઘરે જાવ ને હવે.
પોલીસ વાળા છીએ.
તો આને કીધું કોઈ બતાડતા નહીં.
લોકો લઈ લો.
સારું બતાવી.
તમે કંઈક લઈ લો.
હું
હું પી જો તમે રે આમ ફરીને જો, બોલાઈને જો તમે ઓલી ફરીને જો, તમે ઓલી મકાઈ જો, તમે હું આ મકાઈ આવું. હુમલો કરવાનો ઘણો જલ્દી નાખે જતા રહે.
હા, હુમલો.
એટલે કટુભા
હા
લે લે.
પકડો ચકુભા, પકડો ચકુભા, પકડો.
આયો.
પણ શું કર્યું અમે?
મારો મારો મારો.
પણ શું કર્યું અમે? શું કર્યું? શું કર્યું અમે?
ના મારશો નહીં, આપડી તો પોલીસ વાળા સજા છે.
શું કર્યું અમે?
પકડો ખાલી, ચાલો પકડ રાખો.
એટલે
નકરું પીને આયા એટલે
શું કરતા
બાસ મારે હે.
લે.
શું કરતા હતા તમે?
શું કરતા હતા?
હાથકાડી પહેરાવી દઈશ, હાથકાડી.
શું કરતા હતા? શું કરતા હતા એ કેજો.
રો રો રો, હાથકાડી પહેરાવી લો, પકડ રાખજો.
નકરી દારૂની બાસ આવે બી જોડે.
એ દારૂ રે આ જગો મને મારશે રે, તું પકડ.
આમ રેજે, આમ રેજે મને
હાથકાડી પહેરાવી દઉં હું.
એમને આ શું થેલી ફેંક દે, ઓલી થેલી ફેંક દે. હાથ કરી નહીં પહેરાવી તારે ઈ પોલીસ
છૂટે નહીં.
કટુભા,
વાળા પકડશે. તું આ ઓલી થેલી ફેંક દે પેલા.
હા, રો, તમને ના ખબર પડે.
હું જઉં છું ભાઈ.
ના નહીં જાવું.
નકરી દારૂની બાસ આવે હે, ઘરે જવું પડશે.
આ બધા વાપરી છે
આમાં કઈક લાગે નહીં,
હવે
પણ આપણે હવે વાત કરવાની હતી.
અને મને કહે કે દારૂ પીને આયા લાગે તમે ઘરે
આ તો કોકડો ચબો હે.
અલા ઈ પેન આયા હે,
એમ કે જુઓ હે
એમના
ઈ પીન આયા આપણે
નકરી
ખીચામાં લાગે.
કીધું.
બાસ આવે હે.
બાસ તો મને આવે હે.
શું કરતા જી કેજો તમે?
હા,
તમે ચોરી કરવા માંડ્યા અમારા ગામમાં, અમારા ગામમાં ચોરી કરવા માંડ્યા તમે.
પણ તમે અમને પાડો હો.
આજ સુધી કોઈએ ચોરી
કોણ ચોરી કરે છે?
હાથ પડે તો હાથના ઊંચા હારા ચોરી કરે પણ હાથ ઉપાડે
લાગે ના ના
એ અરે મારે દગ ભા,
હે, ચોરી કરે પણ હાથ ઉપાડે હે.
હમણે જઈને કહું આમ
હવે ની મજા, બહુ પાણી ઉપર જતું રહ્યું હતો.
ઉભા કરો, ઉભા કરો.
ઉભો કર લે. ચોરી કરે એક તો આટલી ઉંમરે ચોરી કરો અને પાછા ઉપર દાદાગીરી ચોરી કરે.
આમ ફોન
તમે આટલી ઉપર આવીને દારૂ પીવો હો
એટલે પણ ચોરી તો ના કરાય મૂર્ખા.
તો દારૂ ના પીવો મૂર્ખા.
તો મારા તું એને સંભાળ, તું એને સંભાળ, તું એને સંભાળ.
તું કની સામે બોલે? આમ આમ આમ
એ માથું ફોડી નાખશો તમારે મારું.
ચોરી કરે ચોરી
ચોરી કરે હું આટલી
તો દારૂ પીવે તું
પણ હું મારા પૈસા ના પીવું દારૂ.
ઉંમરે ચોરી હારી લાગે?
તાર ગામમાં, મારા ગામમાં ચોરી કરવાની, મારા ગામમાં ચોરી કરે પણ
તો અમે અમારી મરજી ચોરી કરીએ.
પેલા એ પૂછો ને કે ચિયા ગામના હાર્યા, ચિયા ગામના,
છે ગામના માનાવાળાના ગ્રામીણના કે બેચરાજીના,
ચિયા ગામના?
બેચરાજી નહીં.
બેચરાજીના એ ગોહણામ બે બંકા હોય તો ગોહણામ ચોરી કર્યા રે.
હે, તું ચિયા ગામનો હે?
બેચરાજી ના
આ શું લેવા આયા? એટલે ચોરી કરવા અમારા ગામમાં. અને
વિશ્વાસ
બે બે ફૂટલી પીવડાવી દીધી.
શું વાંધો નહીં, રાખો.
માની હા, તને કહી ત્રણ રાખો,
ત્રણ ત્રણ ત્રણ, એક મિનિટ, એક મિનિટ, ત્રણ.
ત્રણ ત્રણ
અને જે વસ્તુ લાવ્યો ને એમાં પાક
આવો
એમાં પાગ.
બરોબર.
50% પાક, બરાબર?
હાલો હાલો બરોબર.
બરોબર.
એ આપણે આગળ જઈને વાત કરીએ. આવી જા, આગળ લઈ લો અમને.
ના પણ દાંત બે.
ભાઈ જલ્દી આવજો ને, પેલો ધોણી આટલે ખાતો.
ના ના,
જલ્દી આવજો,
અરે
જલ્દી આવતો, પકડે એમ તો મેં.
ચાલ, એ ઉપર
અરે ઉતરો લો,
આના બધો આ નાહી જા હમણે.
આવતો.
એન પેલા ને કેચ કરો. ના કોણ ફોન મઈ ગયો, મઈ ગયો. અરે જો
પણ એ તું મારી નાખી દે.
ઓયા આ કોણ થઈ ગયા? આ કોણ હમણાં?
શું કહું, આ જ રાખો આપણે આ મજા બરાબર હે?
બરાબર.
આમ છે એવું લાગે સારું છો તો આ બેહો, આ બેહો ભલે બોલ. ના પણ પગ માથે મેલે, હાથ પર લે, ખબર નહીં પડતી આવે કઈ. તું એ આ હરખું બે ને તને એક મફતિયું પીને આવે મારું કહું.
ના એ બસ
બે પી ગયા શું બીજી?
એ મેં પીવડાવી,
તને કીધું ત્યાં પીને ફોન વેચી માર્યો.
મેં નહીં પીવડાવી.
તારે હારું સમાધાન કરવાનું.
તમારે ઓવે પેલા ટાઈમની વાત કરો.
તૈન જોહે.
એ તો પછી મંગાવ્યું.
એમ કહું શરમ નહીં આવ, આટલી ઉંમરે ચોરી કરાય? કરાય ચોરી એમ કહું?
પણ તમને શરમ નહીં આવતી દારૂ પીતા આટલી ઉંમરે?
એટલે પણ તો હવે ટેન્શનમાં પીવું પડે.
એટલે
તો ટેન્શનમાં ચોરી કરવી પડે.
તમારે શું
તો આવું ટેન્શન ના હોય,
સાચી વાત છે.
એમને શેનું ટેન્શન હોય?
આવું ટેન્શન ચોરી કરવાનું.
અમારે ટેન્શન છે ખબર?
ચોરી કરવાનું ટેન્શન?
ગરીબી.
આ તો કઈ અમે તો કરોડપતિ નહીં કઈ કારણે.
આમાં ઘરે નહીં કે બંગલા
હવે આમના ઘરે તો બંગલો, હું આવ્યો તને મહેમાન ગતિ
એટલે આ એ અમારો નહીં, એ તો પાડોશીનો.
તો એવું હે?
કે બંગલો કે સાપરામ રહીએ.
પાડોશીનો હોય તો એ તો હું એક કામ હતું એટલે હા કરી ગયો તો એ હું પાડી ગયો છે. એટલે અહીંયા તું ચોરી કરવા આવ્યો તો તો
ના
એટલે આ તો ઓલા જગુભા નહીં મેડમ ભેગા થયા હતા ઈ
ઓળખે
ના, એ તો પકડ્યા ને એટલે
હો
ઈ જ નહીં, આપણે બધા ચકડોળમાં ભેગા બેઠા હતા.
ઓળખાણ નીકળી. હા હા, ચોરી કરતા પકડ્યા ને એટલે ઓળખાણ નીકળી હોય.
પણ ના, હું મેરામ જાતો જ નહીં.
નહીં, ચોરી કરતા પકડ્યા ને એટલે ઓળખાણ કાઢી.
હા, આ ચિયા મેરામ માનાવાળાના
સારું સુધારો તમે પડી જાઓ
એટલે ઓલા ચૈત્રી પૂનમ ના બેચરાજી.
ચૈત્રી પૂનમ ઓલે હુએ તમને જોયે અહીંયા આર્યા ચોરી જ કરતો હતો બાજુમાં આવીને.
એ ચોરી નતા કરતા.
તો.
ગામમાં વાત મળી કે ગામમાં ચોરી થઈ છે અને અત્યારે આવતો હતો તે એક જણો દારૂડિયો પાછો મારે ગાડીઓ ભટકાણો અને દારૂડિયે લોહી કીધું હે ને આ ચોરીવાળાનું કંઈક કરવું પડશે. શું કરવું કંઈ ખબર પડતી નહીં. હા તો બધાને ગોતવા જ પડશે તો જ મીર આવશે.
આપણે રહ્યું ને સમાધાન કરો.
આમ તો હે ને ના કે આ કોણ બેઠું પેલા વસ્તુ તો અહીં મિલો, પેલા જોવા દે ને.
બરાબર, સમાધાન તો થઈ ગયું નહીં, થઈ ગયું નહીં, સમાધાન થઈ ગયું નહીં. ચી વસ્તુ
અમે લઈ લીધી.
એ નહીં, બીજું સમાધાન કરો.
લો પાંચમો આવ્યો તો આ
શું કરો એટલે તમે?
દારૂડિયો
નહીં મળ્યો, આ નહીં મળ્યો.
શું કરો તમે?
દારૂડિયો ચોર હે.
એ આમ તકતું એટલે તું તો મારી ગાડીએ ભટકાણો જ છે ને.
ચોર લાગે, મોઢું જોઈને તો ચોર લાગે.
જગુભા પકડો મને.
હે એટલે
મેં કીધું, મેં કીધું, મેં કીધું, મેં કીધું, મેં કીધું, તમે શું કરે?
પકડો મને.
તું ગાડીએ ભટકાણો દીધ છે ને.
ઉભા કરો.
તમને માર્યો એમ?
તમે પકડો.
અરે આ કરો, પકડો મને.
હમણાં તો કહેતો તો મને,
મને પકડો.
મારો જો.
લે, મને પકડો કોક.
હમણાં તો તું મને કહેતો તો કે અહીંયા રેજે, હું તને મારવા આવું.
શું? લે, આને પકડો, બે ત્રણ જણા આને પકડો પેલા.
હે,
અમારા સમાધાન કરવા દો ને.
આને પકડો.
એને પકડો.
ઓવે.
એને શાંતિ રાખો.
એ આમ સેટો રે તું. બાસ આવે દારૂ
એટલે પકડ રાખો ને, મને મારશે.
એ તમે દારૂ પીવો, બાસ આવે નકરી.
દારૂ હોય,
દારૂ પીધો પણ તમે પીધો દારૂ.
પણ એક દારૂ પીધો હે ને, બાસ તો તારી જોડે આવે.
બાસ આવે.
હે, મેટર ને આઘારો, તમે શાંતિ રાખો.
હવે મેટર વધી ગયો. આગળ હું ફૂટું ફૂટ નાખી, ઈટાઈ પકડ લે, લઈ લે, ઈટાઈ લઈ લે, ફૂટું ફૂટ નાખી.
એ
ઈટાઈ લઈ લે, મારા હાથમાં ફૂટું ફૂટ નાખી નાખું.
હા હા, ફોડ્યા તમે.
ધોલ મારી જાય એટલે.
અરે તું હમણાં એમ કહેતો હતો ને કે હા બેજો હું આવું, એટલે તમે દારૂ પી પીને ગામમાં શું કરો?
હે હે
હું એમ કહું,
કને દારૂ પીધો પેલા મને કહો છો.
એ રે રે રે, એક વાત કહું, મેં તને કીધું તું ને કે મારા પૈયર હાકે લાવ.
તું આમ આગો રે, તારે તો બાસ આવે દારૂ ની નકરી. શું કીધું તું? હે
હા, આમાં ભાઈ
આ રહ્યા ને તારે ને મારે, આ
હે, એવું?
અને ના ધારે ને એને મારે.
રહ્યા ને,
હા લે, આ માર્યા લ્યો.
અરે ના તારે ને, આ ના તારે ને તો એને મારે.
હે હે,
અલ્યા
અને ઓલો આ રહ્યો તો એનથી માથા પાડે લ્યા, તૂટી પડો લ્યા, ચાર જણા પહા પડો હો.
અલ્યા
મારો
એટલે મારશો જ ને તમે મને.
પકડ આપો લે હવે.
મારે હવે આમનું કઈક કરવું પડશે.
તું પકડો મારે,
આમનું મારે કઈક.
અલ્યા પકડ
ઓ બાપા,
પકડ લે મને. આગળ મારો ભાગળ ભાગળ છૂટી ગયું, પકડ.
મારું કઈક કરવું પડશે, આનું કઈક કરવું જ
બહુ નહીં મારવું આપણે.
ના પણ લે, પણ હવે તો છોડો ને, માર ખરો છો તમે તો.
પડશે. હજુ મને મારી ગયો. આઘારો લે, તમે શાંતિ રાખજો. તમે આમે દારૂ છે નહીં પીધો એમ કોણ મને?
મેં નહીં પીધો.
મેં નહીં પીધો, નહીં પીધો.
આપણે નહીં પીધો, આપણે નહીં પીધો.
અરે તે તો સાચું પીધો, સાચું પીધો.
અરે અલ્યા મારો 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 એને મારો.
અને તું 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 મને મારવાની વાત કરે હે? મને મારવાની વાત કરે.
ભાગડી બાંધવા દે પેલા મને હકી.
હા રહ્યો રહ્યો ને, તમને તમારું કઈક કરવું જ પડશે.
આગળ એટલે આગળ હું ખાલી ભાગડી બાંધો એટલે જાણે જો અરે ચોમા હોઈને જો.
એ આ બે ધોકો લેવા જ્યાં મારશે, આપણે બે નાઈ જઈએ હેઠ.
એ ના ભાઈઓ મારા લેરી પંખીડા, એક તો તારે ને મારે, એક ઇંચી માથા પર આઈ તો ખબર પડે. લ્યો આવો ખબર પડે, ચારે ચાર
હા, અમને માર ખવડાવવાના
હા
માથા પાડે, આવો
આવ્યો.
હા, તમારો દારૂ
ખબર પડે, ચારે ચાર માથા પાડે.
અને તમે તમે
એ મહેમાન આરે રહી ગયો તો,
તમે તમે દારૂ પીવાનું બંધ નહીં કરતા.
લે મહેમાન આરે રહી ગયો, આને એક મારો.
એટલે અરે મારે ચોરી કરો પાછા તમે, ચોરી વાળા
લે રહેવા
જગો
છે આ
દો.
જાય છે જગો.
બાજુ આવો. તમે ચોરી તમે કરી, ચોરી
લે આને એક મારો, આ રહી ગયો હારી.
ચોરી કોણ કે ચોરી કરી?
ચોરી તમે
આર્યો આર્યો મારો.
અલ્યા પણ મેં શું કર્યું?
આ દારૂ પીવે. ઓ
બસ
તમે તો અહીંયા
પણ
માફ કર
ઉતરો ઉતર્યો દારૂ, ઉતર્યો ઉતર્યો દારૂ.
નતો તે દારૂ નહીં પીધો. આને મારો એક, આને ચોરી કરે હારે નાની ઉંમરે.
હા હા, ચોરી કરે, ચોરી કરે, ચોરી કરે.
બસ એક આર્યો હતો,
બોલાવો આ બાજુ.
હું તો નતો, હું નતો, હું નતો.
આર્યો ચોરી કરે આપણા ગામમાં.
ઓ બાપા,
ચોરી કરે, ચોરી કરે, ચોરી કરે.
બાપા રે હુજવાન ભરું.
હજુ ઉતર્યું નહીં દારૂ?
તો જોડે રહીને ખવડાયું.
ઉતર્યો
કયા જોડે ની ખવડાય? જોડે ની ખવડાય તો જોડે ની પીવડાયું નહીં.
દારૂ? ઉતર્યો કે નહીં?
હે હવે તો નહીં એટલો બધો,
દારૂ ઉતર્યો કે નહીં? હે,
નહીં
નહીં એટલો બધો
આ બાજુ આવ્યો તમે,
નહીં નહીં હવે.
પાન હે એમ તો માર ધોકો મેં તો એમને માવો ખબર પડે.
આ બાજુ આવો. અરે હજુ તો હજુ હજુ બોલે હજુ.
લે આ રંભા.
રવા દે ભગવાન.
આ કોક માથા ભારે માણસ હે.
દારૂ બંધ કરી દેવો ને?
હવ, બંધ.
તમે ચોરી બંધ કરી દેવો ને?
હવ.
બંધ બંધ, રાતથી ચોરી નહીં કરવાની.
બરોબર.
તાણ કરે પડ્યા હારા બરનના પાણા.
હા, હું શું કહું?
મને દુખે.
તમે ચોરી ના કરતા, બરોબર ગામમાં?
બરોબર.
અને જે લાયા હો ને એ પાવ મિલી આવજો.
અભી હાલ જ
એ બરાબર.
બરોબર. અને તમે અને તમે દારૂ પી પીને ગાડી સામું ના ભટકાતા.
અમને હાલ દો. ના, હવે ના કોઈ પીવું.
હો? અને દારૂ પીવાનું બંધ કરી દેજો.
બંધ બંધ આજથી.
હો ને?
બંધ.
બરોબર. જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે, બરોબર? તો કોઈએ મન માથે લેવો નહીં. અને આટલી આટલી નાની ઉંમરે કોઈએ ચોરી ના કરવી અને આટલી ઉંમરે કોઈએ દારૂ ના પીવો, એટલા માટે અમે વિડીયો બનાવ્યો છે.
અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો તો એટલે કોઈને ખોટું લગાડવું નહીં, બરોબર?
અને વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો,
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરો.